સુરત શહેરના કતારગામમાંથી એક તાજી જન્મેલી બાળકી મળી આવ્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ બાળકીને કીડીઓ કરડી રહી હોવાથી તે રડી રહી હતી. આ દરમિયાન એક રાહદારીની તેની પર નજર પડતા તેણે તાત્કાલિક એકસો આઠને જાણ કરી બાળકીને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં બાળકીને એનઆઈસીયુમાં સારવાર આપવામાં આવી રહી છે. મળતી માહિતી અનુસાર કતારગામ બાળ આશ્રમ રોડ પર એક દિવસની નવજાત બાળકી મળી આવી હતી. ત્યારે કીડીઓ કરડવાથી બાળકીનો રડવાનો અવાજ આવતો હતો. ત્યારે વિજય નામના એક રાહદારીની નજર પડતા રાહદારીએ તાત્કાલિક એકસો આઠને જાણ કરી બાળકીને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ત્યારે આ ઘટનાની જાણ સિવિલ પોલીસ ચોકી દ્વારા કતારગામ પોલીસને કરવામાં આવતા કતારગામ પોલીસ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવી હતી અને બાળકીને ત્યજી દેનારની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવરકરે બાળકીનું વજન એક પોઈન્ટ આઠ કિલોગ્રામ હોવાનું અને બાળકીના શરીર પર ઉઝરડા અને કીડીઓ કરડી હોવાના નિશાન જણાવ્યા હતા. તો હાલ બાળકીને એનઆઈસીયુમાં દાખલ કરી તેને સારવાર આપવામાં આવી રહી છે, જેને લઈ હાલ તેની હાલત સ્ટેબલ હોવાનું પણ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરે જણાવ્યું હતું. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.